ગહરી ગંગધાર ભેંકાર ભુજંગાઈ બારંગ ડારાઈ વૃક્ષ ભજે ગડતાળ અપાર ઉઠે પડ ગાગર સાગર ત્રણ બ્રહ્માંડ ગરજે. ત્રણે બ્રહ્માંડ અટાણે તાલ લે છે. દરિયો માનવતાનો જે ઉમટ્યો છે સંતોના દર્શન કરવાની સાધુડાઓ. હા, આમ અદ્ભુત છે. આમ કેવા કેવા વિડીયા આવે છે. એક બાપુ આવી આમ એનો હઠયોગ હોય ને આવી રીતે ન આપણે જોયો બાપુ ત્યાં કોક પૂછવા ગયા, તમને સાધુ થવાનું કેમ થયું? ઓલા સીપીએ સીપીએ લઈ લીધો. હવે તને તારી ખબર નથી તું કોણ છો, મને કે પૂછવા આવે છે. પાગલો સે મત પૂછો તુમ ક્યા લોગે, પાગલો સે મત પૂછો કે તુમ ક્યા લોગે, અગર કુછ માંગ બેઠા તો તુમ ક્યા દોગે. ભલા માણસ, આપણે સાધુને શું આપી શકીએ? કોઈ માણસને લાગતું હોય કે મેં ફલાણી જગ્યામાં આટલા લખ્યા કે આટલું આપ્યું કે આ બોર કરાવી દીધો, દાતાઓને વંદન ભાઈ, એમના મા બાપના સંસ્કાર હોય તો આપી શકે. પણ આપણને એમાં આપણે હું આવું એમાં એમ લાગે કે આ સાધુની જગ્યા મેં આપ્યું, આપ્યું નથી, એને તમારું દાન સ્વીકાર્યું, તમારા ઉપર ઉપકાર કર્યો છે. સનાતન ધર્મનું ભગવું ઓઢણું ઓઢીને બેઠા છે. મહાદેવગીરી બાપુ, આ આપણી પરંપરા છે ને એ સમજાય. હવે તો સમજાણી, કારણ કે હવે નો સમજાય તો ગાંડા થઈ જાય ઘરે ઘરે. હા, હવે મન કઈ મગજનો મેળ ક્યાં માણસને રહ્યો છે? નેચરોપેથીમાં હું હમણાં હમણાં કહું છું, નેચરોપેથીમાં 2-2 લાખ રૂપિયા દઈને જાય છે અને 2-3 દીના 2 લાખ રૂપિયા. એ શું કામે? તો કે એકચ્યુઅલી મનને શાંતિ કરવા. અમારા સાધુડો મઢુલી વાળીને બેઠો હોય ને, ખાલી એક ચા એની પી લ્યો ને તો મનને શાંતિ થઈ જાય. ભલા માણસ, તમે વિચાર કરો. હા હા, અલેખ ગિરનારી સીતારામ ને હરિઓમ ને નમો નારાયણ ને, હા હા, શું મજા છે. એટલે એ તરફ જવું જોશે ને. શિખરે પૂગેલા, દુનિયાની ટોચે પૂગેલા આપ જોવો છો બધા. માર્ક ઝુકરબર્ગ, એમના પત્ની પણ થી લઈ અને પરિવારથી લઈ અને એ આજ પણ. જય હો બાપુ, જય હો બાપુ. આમ આ પેટી ઉપરથી મેં કોઈ દી રૂપિયા લીધા નથી. આ પેટી ઉપરથી આમ લઈ લઉં એવું બને નહીં, પણ આજ લઈ લઉં છું. આ 500 રૂપિયા નહીં, પણ આ 1 રૂપિયો લઈ લઉં છું. મને એટલે મને એમ થાય કે હું કુંભમાં જઈ આવ્યો ને મને આશીર્વાદ મળ્યા. હા, આ 1 રૂપિયો બાપુએ દીધો એટલે લીધો. હા હા, એટલે હું ઈ કહેતો હતો કે માયાના શિખર ઉપર પૂગેલા સ્ટીવ જોબને બધુંય પતી ગયું હતું, એના પાસે કાંઈ નહીં એવું હતું, આપઘાત કરવાની તૈયારીમાં હતો. અને એ કોઈ માણસને મળ્યો હતો અને એમણે એક શિક્ષકે એમને કીધું ત્યાંના કે તારે શાંતિ નથી, તારે મરી જવું છે એમ થયું, તારા બધું પૂરું થઈ ગયું, ક્યાંય ધંધો હાલતો નથી, તો તું એક વખત ભારતમાં જા, હે કે એક વખત ભારતમાં જા, હિમાલયમાં જા, કોઈ સાધુના દર્શન કર. અને એ નીમ કરોલી બાપુને ત્યાં આવ્યા. એ બાપુ તો વિદાય લઈ ગયા હતા, પણ ત્યાં આવ્યા અને એ અંગ્રેજ માણસ ત્યાં આવીને રોકાણો હતો ને એને હનુમાન ચાલીસા કરી ગયા. પછી એપલની હું જમાવટ થઈ આપણે જાણીએ છીએ. મારે વેચી નાખવી હતી. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, માર્ક ઝુકરબર્ગે કીધું કે મને મારે વેચી તું તો વળી પાછું એને સ્ટીવ જોબ્સે એમને કીધું કે ભાઈ તું એકવાર ભારતમાં જા, જો ક્યાંય ના કેળા જડે તો અહીંયા ભગવાન દેખાય આપણને, ઈ મજા છે. દુનિયાને દેખાય તો આપણને દેખાવા જોઈએ કે નહીં? અને હું તો બધાને વિનંતી કરું, પગે લાગીને કહું કે આપણા ગામના મંદિરને ગામના પૂજારીને પેલા હાંસવી લેજો તો આખું ભારત એમને હચવાઈ જાય. આ સીધી વાત કરું, આપણી આજુબાજુમાં ક્યાંક મઢુલીમાં બાવો દૂધ વિનાનો બેઠો હોય અને પછી આપણે સોમનાથ દર્શન કરીશું તો ભેગું નહીં થાય, એ હકીકત છે. એમાં આપણે બધાય આવી. એટલે એમણે સ્ટીવ જોબ્સે કીધું માર્ક ઝુકરબર્ગને, એણે મોદી સાહેબ હારે વાત કરેલી કે હું મને આવી રીતે મારે ફેસબુક વેચી દેવાનું હતું, એમાં કે તું જા અને પછી નીમ કરોલી બાપાના કે દર્શન કર્યા અને પાછી ત્યાં હનુમાન ચાલીસા કરીને પાછો ગયો. પછી ફેસબુકની હું જમાવટ છે એ આપણે બધા જાણીએ છીએ. હા, હોલીવુડની હિરોઈન જુલિયા રોબર્ટ, આપણી હિરોઈન 7-10 ભેગ્યું થાય એવડું તેવડું બજેટ હોય. અહીંની જે બોલીવુડની હિરોઈનું જે 10 ભેગ્યું થાય ને 10, મારે અહીં બેઠો પણ મારે અમુક વસ્તુ જો મારે એક છે, હું મારા માટે કોઈ દી નહીં બોલું, એક એ કહી દઉં અહીંથી. એટલે મારાથી આ કહેવાય જાય કે ઉઘાડા ફાંદા કરીને રખડવા વાળી જે છે ને આપણી હિરોઈનું પથારી ફેરવે છે આપણી સંસ્કૃતિની, એવી 10 થાય ને એવડું બજેટ એકલી લેતી હતી હોલીવુડની જુલિયા રોબર્ટ. અને એણે ખાલી નીમ કરોલી બાપુના હિમાલયમાં એના ફોટાના દર્શન કર્યા અને આંખથી આંખ મળી અને એવા ફોટાના, બાપુ તો વિદાય લઈ ગયા છે, ફોટાના દર્શન કર્યા અને એને લાગી ગઈ સનાતન ધર્મના જેને કહેવાય ઓઢણા ઓઢી લીધા કે હવે મારે દુનિયાનું કાંઈ જોતું નથી ને મારે કાંઈ એક્ટિંગ નથી કરવી ને કાંઈ નહીં. કહેવાનો અર્થ એટલો જ છે કે જે જગ્યાએ હું તમે બેઠા છે, એક તો માં જગદંબા માં રાંદલ બેઠી છે અહીંયા, આટલા સાધુડાઓ છે અને એવા એક સાધુડાની દિવ્ય ચેતના જ્યાં રમી રહી છે, એમને એમની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મળ્યા છે. આપના તરફથી જે કાંઈ ગોળ રૂપે જે આવશે અહીંયા અન્નક્ષેત્ર પણ છે. મને કોઈએ કીધું નથી, આમ પૂછો અહીંયા આવીને ખાલી જય માતાજી કર્યા છે બધાએ, પણ મને એમ લાગે કે આવી જગ્યાઓ હું તો રાજી થાઉં. એટલે જે કાંઈ આવશે એ બધું અહીં રહેવાનું છે. મારે ભૂપત મામાને મળવાનું છે અને અમારે મામા ભાણેજને કાંઈ કોઈ દી શોખવટ અમે કરતા નથી. મનુ મામા અમે કોઈ દી શોખવટ કરતા નથી અને માતાજી આમને હાકે. હા, એવાય ઠેકાણા જોઈને આપણે. હા, એટલે ધીરે ધીરે બધા મહેમાનો પધારી રહ્યા છે. તો વાત એ કરતો હતો કે લોક સંસ્કૃતિની વાતો કરવા માટે હું અને તમે મળ્યા છે. માનવ જીવનના ઘડતરની વાતો, લોક સાહિત્ય એટલે લોક ડાયરા એટલે શું? કોકને એવી મોજ આવી ગઈ કે 80 વર્ષ પહેલાથી શરૂ કરી દીધી આ લોક સંસ્કૃતિની વાતો, એવું નથી. ધરતી માથે માનવ સભ્યતાની જીવન જ્યારે શરૂ થયું ત્યારે જીવતર કેમ જીવાય એની વાત ત્યારથી ચાલી આવે છે. જીવનની શરૂઆત થઈ ત્યારથી માનવ જીવનના.
ઘડતરની વાતો કે કેમ બોલાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ રોવાય, કેમ હહાય, કેમ બોલાય, કેમ મળાય, કેમ મળાવાય, કેમ આવકારાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવા માટે આ લોક સાહિત્ય છે, ડાયરા છે. ભલા માણસ, ઉલાળા મારવા માટે નથી. હા, ઉલાળા મારવા માટે નથી. આ બહુ મોંઘું છે આ. હા, માં સરસ્વતી આપણને ઉપાડીને બેહારે તો બેહી હગાય, બાકી અદ્ભુત વસ્તુ છે આ. અહીંથી આમ જુઓ તમે, આ જેમના દર્શન કરવા હોય, ભાગમાં હોય તો થાય, એવા સાધુડા બેઠા બેઠા સાંભળતા હોય, એથી વધારે બીજી કઈ મૂડી જોઈએ ભલા માણસ. ઘણા માણસો ખાંડના ડબલા જેવા હોય. એમાં માતાઓ બહેનો જે ગામડાના હોય ને એને સમજાય, ખાંડના ડબલાની આવા ખાંડના ડબલા જેવા હોય, મીઠા મીઠા જ લાગે આપણને, પણ અંદર બાકસ પીડી હોય. ઈ સુલો હંધરુકવા ગામડાના માતાઓ બહેનો રાખે. હવે તો ઓલું કટકટ ફટ કરતું હળગી જાય. હા, એમાં બહેનોને જે આવડે હળગાવતા, એટલે સુલો હળગાવતા, ક્યાંક ક્યાંક સુલો હળગાવે, કોક કોક એવો હોય તો સંસારે હળગાવે. હા, એ તો છે જ. એ તો બેનું કોઈ પણ દીકરી પરણીને હાહરામાં જાય અને હાહરું દીપી ઉઠે, કુળ ઉજાળે એવી દીકરી હોય આપણે ત્યાં. આપણે ત્યાં એવી દીકરીઓ હતું મરી જાય પણ બાપનું મોહાળનું નામ કોઈ દી જવા ન દે, એવી દીકરીઓ હતી આપણે ત્યાં. હા, અને બે પાસો આવે, સામેવાળાને સમજવું જોઈએ કે આવી અમારી દીકરી છે, અમારું ઘરને ઉજળું કરવા માટે આવી, અમારો વંશવેલી વધારવા માટે આવી. એટલે આમાં શું છે, ઓલા આપણે હાઈવે ઉપર જતા હોય અને ફૂલે ફૂલ લાઇટમાં કોઈ આવતો હોય ને આપણે ડીમ કરી દઈએ તો ઈ નીકળી જાય, ઈ ડીમ કરી દઈએ તો આપણે નીકળી જાય, ડીમે ડીમ આમ આમ થઈ જાય નીકળે જાય. ફૂલે ફૂલ આવે તો એક્સિડન્ટ થાય, બે ફૂલે ફૂલ આવે એમ હાહુ જરાક ફૂલ થઈ જાય તો વહુને ડીમ થઈ કરી દેવી, વહુ ફૂલ થઈ જાય જો લાઇટમાં તો હાહુને ડીમ કરી દેવી, એટલે વાંધો ન આવે, નકર એક્સિડન્ટ થાય અને એક્સિડન્ટમાં મરે ડ્રાઈવર. તમે સમજદાર છો, એક્સિડન્ટ એના બે ના થાય ને મરે ઓલો બિચારો ડ્રાઈવર. એટલે વાત તમને ઈ કરતો હતો કે ઘણા બાકસના ડબલા જેવા હોય, અંદર ભાઈ ખાંડના ડબલા જેવા હોય, અંદર બાકસ પીડી હોય. ઘણા માણસો બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે, મીઠા ફળ ન આવે, પણ આંબાના બગીચામાં આડા પીડ્યા હોય, વાડ્યું થઈ જાતા નહીં, નકર હોહરવા હુળા જાહે. બીજાના ઓલામાં એ હખે ખા, બીજાના ફળે ન ખાવા દે, વાડ્યું થઈને પીડ્યા હોય કારણ વગરના. પણ ગમે એવી ગરમી પડે અહીં દડવામાં જોઈ લેજો તમે, ઉનાળાના તરદાર ઉનાળે બહુ ગરમી પડવાની, કારણ કે એકચ્યુઅલી આપણે પ્રગતિ કરીને, મને મામા વિચાર થાય, આપણે 100 વર્ષ જીવતા ત્યાંથી 60 ને 70 પુગાડી દીધા, પ્રગતિ કરી. આ પ્રગતિ છે કઠણાઈ છે એ નથી સમજાતું મને. હા, ખરેખર વાત છે આ. અને કઈ કોણ ફટાક્યો થઈ જાય એનું કાંઈ નક્કી નહીં, ઘરે ઘરે રોગ. હવે આપણે પ્રકૃતિ તરફ, ગાય આધારિત ખેતી તરફ નહીં વળી, એટલે પછી હવે ઘરની હોસ્પિટલ બનાવવી પડશે. આ ગેરંટી આપી દઉં તમને.
હા, પાંચ માણસ, 5, 10, 20 માણસનું કુટુંબ હોય ને તો કે આ અમારા કુટુંબની એક હોસ્પિટલ બનાવી છે, આ એમાં તૈયારી છે અમારે. કેટલા છે? તો કે બસ 7 જણા છે ઘરમાં, એમાં 3ને કેન્સર છે, હજી 3-4 બાકી છે. એટલે ઘરની હોસ્પિટલ હોય તો એકચ્યુઅલી ઉપાધિ નહીં એમ. આવું થવાનું છે એવું લાગે છે. આપણે ઉપાડા એવા લીધા છે ને બધી રીતે, ખાવા પીવામાં પેસ્ટિસાઇડ ને આ બધું છે સટાય છે. હું બાવલિયાઓ અહીં સાધુડાઓ બેઠા છે, એમને વંદન કરીને કહું કે એવા આશીર્વાદ આપો કે બધાય જે ગાય આધારિત ખેતી તરફ ને પ્રકૃતિ ખેતી તરફ વળે. નકર પ્રગતિ કરી અને પ્લેનમાં ફરી ગયા, આપણે મંગળ સુધી ભૂગી ગયા, પણ ધરતીના ગોળામાંથી જીવવા જેવા નહીં રહી એવું હવે લાગે છે. હા, હું તો કહું ગામના યુવાનો તૈયાર થાય, ગામના યુવાનો નક્કી કરે કે મારું ગામ આખા બીજાનું શું કોઈને કરવું પડે સાહેબ. મારા ગામની આજુબાજુનું નાની એવી નદી, શેલડું નાનું એવું હોકળું હોય ને, એમાં પણ એક ચોકલેટનું કાગળ એવું નહીં કોઈને નાખવા દઉં. આવું નક્કી કરીને 50-100 જુવાનડા ગામો ગામ તૈયાર થઈ જાય સાહેબ. 5 વર્ષ પછી વર્લ્ડને જોવા આવવું પડે કે ભારતના ગામડા કેવા હોય, ગુજરાતના ગામડા કેવા હોય. આપણે દરિયો બગાડ્યા, નદીઓ બગાડ્યા, બધું પૂરું કરતા જાય ને ઓટી વાળતા જાય ને પછી કે ભગવાન આવજે, માતાજી આવજે. હવે એક દાખલો તમને આપું. કોઈ પણ બેન દીકરી પરણીને હાહરે જાય, દાખલો બેન દીકરીના ઉપર અપાય છે, પણ લાગે છે આપણને બધાને. એના પતિ માટે એમ કે દીકરી કે મારા માટે સર્વસ્વ મારો પતિ છે, મારો ભગવાન મારો પતિ, મારું સર્વસ્વ, મારી દુનિયા મારો પતિ, પતિ જીવે તો જીવું, પતિ ન મરે ન જીવે તો હું ન જીવી શકું, પતિ મરી જાય તો હું મરી જાઉં, મારો પતિ જ મારો પતિ, બસ એનાથી મારે દુનિયા કાંઈ નથી. પણ એકચ્યુઅલી એના મમ્મી એના પપ્પા તું મને માનવા આવીને મારી બનાવેલી પ્રકૃતિને બગાડે છે, કોઈ દી સુખી નથી થવાનો, તારે જ્યાં માગવું હોય ત્યાં માગી, જે કરવું હોય એ કર. હા, એટલે એમ ન થવાય. એટલે આ દુહો બહુ સરસ છે કે ગમે એવો તડકો પડે ઉનાળામાં તોય તમારે દળવામાં કોઈ દી કીધું હે દરિયા દેવ, અહીંથી સોમનાથ કે માંગરોળ આઘું નથી, હળુ હળુ કરતો એક ઘુમરો મારી જાય તો ગરમી ઓછી થાય, એવું ઉનાળામાં કીધું કોઈ દી? વરસાદને કઈ આવો તો હારો, જેઠ મહિનો આવે, પણ કોઈ દી દરિયાને કીધું નો કહેવાય. શું કામે? એ દરિયો અહીંયા આવે ને તો થોડા ઘણા લીલા છે ને એ હુકાઈ જાય. એમ દરિયા જેટલી સંપત્તિ હોય તો એ દુનિયા આવવાનું ન કહે, પણ દાતાર તત્વ હોય તો પધારો એમ દુનિયા કહે. એટલે આ દુહો છે. પણ છે દાતાર સ્વભાવ, છે દાતાર સ્વભાવ, એથી ઓલા મેને હમ ચાહે મલક, બાકી ઓલા ઉદથી ને કોઈ આવ એ એમ નો કે નટવર જેઠવા. આ મામા જહો, આ જંગવાળ જહો, આ મામા જહો, આ મામા.
કમળ વીણ ભારત ગયો અન જેને દેહ વીણ દીધા દાન. હા સરવૈયા, પણ વાળા વાળા એ વિધાન, એ અમે ચાપા કોને ચડાવીએ, કોને ચડાવીએ? મારે જે કાંઈ આવે એ પ્રસંગો, ગીતો, ઘણો આનંદ કરાવવાનો છે આપને. અમે બધાએ આનંદ કરાવવા માટે આવ્યા છે.